પેટમાં ગડબડ થવી, સોજો આવવો ક્યાં તો પછી બળતરા જેવી સમસ્યા ઘણીવાર લોકો અનુભવે છે. પેટમાં વધુ પડતી ગરમીની આ સમસ્યા મસાલેદાર ખોરાક લેવાથી ક્યાં તો પછી વધુ પડતું તમે એલ્કોહોલ પીઓ છો, મોડી રાતના જો તમે ભોજન કરો છો, આ બધા કારણોસર થઈ શકે છે. પેટની ગરમી એવી સ્થિતિ છે જ્યાં પાચન પ્રક્રિયા ઝડપથી થવા લાગે છે અને તેના કારણે વધુ પડતી ગરમી ઉત્પન્ન થાય છે. પેટની ગરમીને નિયંત્રણમાં લાવવી જોઈએ, નહીંતર તે જટિલ સ્વાસ્થ્ય સમસ્યાઓનું કારણ બની શકે છે. પેટની ગરમીને શાંત કરવા માટે તમે તમારા આહારમાં કેટલીક કુદરતી વસ્તુઓનો સમાવેશ કરી શકો છો. ઠંડીની અસર સાથે આ વસ્તુઓ તમારા પેટને ઠંડક આપે છે અને પેટની ગરમીથી રાહત મેળવવા માટે તમારે આ વસ્તુઓનું સેવન કરવું જોઈએ. સૌપ્રથમ તો આપણે જાણીશું પેટની ગરમીના લક્ષણો વિશે, જેમ કે એસિડિટી થવી, પેટમાં બળતરા થવો, પેટનું ફૂલવું, ઉબકા અથવા ઉલટીની લાગણી થવી, ભૂખ ન લાગવી, પેટમાં ખેંચાણ અથવા દુખાવો થવો ક્યાં તો પછી ઝાડા છૂટવા. જો તમને પેટમાં બળતરા અને ગરમી લાગે છે તો તમારે ઠંડી પ્રકૃતિની વસ્તુઓ ખાવી જોઈએ. તમારા આહારમાં એવી વસ્તુઓનો સમાવેશ કરો જેમાં પાણી ભરપૂર હોય. જ્યારે પેટમાં ગરમી વધારે લાગે છે ત્યારે પેટમાં બળતરા થાય છે અને આ કારણે એસિડિટી પણ વધી જાય છે. તો ત્યારે તમે ઠંડુ દૂધ પી શકો છો. ઠંડુ દૂધ પીવાથી પેટમાં થતી બળતરા શાંત થાય છે. આ સિવાય તમે કેળા, કાકડી, દહીં, વરિયાળી ક્યાં તો પછી બાફેલા ભાત પણ ખાઈ શકો છો. જો તમને વારંવાર આ બધા લક્ષણો દેખાતા હોય ક્યાં તો પછી ઝાડા ગંભીર થઈ ગયા હોય, ઉલટી પણ વારંવાર આવતી હોય તો તમારે કોઈ પણ વિલંબ કર્યા વિના ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. ઝાડા અથવા ઉલટીની કિસ્સામાં ઘરેલું ઉપચાર જોખમ વધારી શકે છે, તો શક્ય તેટલી વહેલી તકે તમારે ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. મોટાભાગના ડેરી પ્રોડક્ટ્સ પચવામાં અઘરા હોય છે, પરંતુ આ વસ્તુ દહીં અને છાશ પર લાગુ નથી પડતી. દહીં તમારા પેટમાં સારા બેક્ટેરિયાની સંખ્યા વધારવામાં મદદ કરે છે, જે ગરમીને દૂર કરે છે અને પાચન અને અન્ય સિસ્ટમમાં પણ મદદ કરે છે. પેટની ગરમીથી રાહત મેળવવા માટે તમારે દરરોજ આહારમાં દહીં અથવા છાશનો સમાવેશ તમારે જરૂરથી કરવો જોઈએ. ફુદીનો અને કેમોમાઇલ જેવી ઠંડકવાળી જડીબુટ્ટીઓ પેટની ગરમી ઘટાડવામાં પણ મદદ કરે છે. ફુદીનો અને કેમોમાઇલ ચાનો એક કપ પેટમાંથી એસિડિટી દૂર કરે છે અને પેટને ઠંડક આપે છે. તો તમે દિવસમાં બે કપ જેટલી આ ચા પી શકો છો. ઠંડુ દૂધ પેટના તાપમાનને ઠંડુ કરવામાં મદદ કરે છે અને તેમાં હાજર એસિડનું પણ સ્તર ઘટાડે છે. આ પેટમાં ગરમીને કારણે થતી પરેશાનીને શાંત કરે છે. તો તમારે દરરોજ એક ગ્લાસ ઠંડુ દૂધ તો તમારે પીવું જ જોઈએ.
બાફેલા સફેદ ચોખા પેટને ઠંડુ કરે છે અને પાણીનું પ્રમાણ પણ વધારે છે. ચોખામાં કોઈ પણ પ્રકારના તમારે મસાલા અથવા જડીબુટ્ટીઓનો ઉમેરવાનું નથી અને તમે સાદા ખાઓ. જો શક્ય હોય તો તમે દહીં સાથે કાળું મીઠું મિક્સ કરીને સફેદ ચોખા ખાઈ શકો છો. આનાથી તમને ફાયદો મળશે. આ ઉપરાંત જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને જરૂરથી બધા સાથે શેર કરજો. મારી ચેનલ સાથે જરૂરથી જોડાઈ રહેજો.